અને વેધરમાં એકદમ ચેન્જ જોવા મળ્યું છે અચાનકથી. એકદમ ફૂલ બ્લેક થઈ ગયું છે બધું. જુઓ, વાદળ આવી ગયા છે એકદમ અને પવન એટલી જોરમાં ચાલી રહ્યો છે. ગમે તેટલો પવન આવે કે વીજળી થાય કે જે થાય તે પણ કામ નહીં રોકવું જોઈએ. જો, હે
आंधी आए, तूफान आए, लेकिन सब काम करके ही जाएंगे, कपड़ा धुलाई करके।
આ જુઓ, પીવાનું તો કંઈ નામ જ નથી આનું પણ. સો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે સાંજના 6 અને વેધરમાં એકદમ ચેન્જ જોવા મળ્યું છે અચાનકથી. એકદમ ફૂલ બ્લેક થઈ ગયું છે બધું. જુઓ, વાદળ આવી ગયા છે એકદમ અને પવન એટલી જોરમાં ચાલી રહ્યો છે. જો, આ જુઓ, આ પડવાનું છે અત્યારે. પવન જો એકદમ ફૂલ સ્પીડમાં. હા, જુઓ. તો ગાઈઝ, બહુ ખરાબ પવન આવે છે અને જો ખાટલો ઊંધો વળી ગયો તો આને થોડો સેફલી મૂકવો પડશે. ગમે તેટલો પવન આવે કે વીજળી થાય કે જે થાય તે પણ કામ નહીં રોકવું જોઈએ. જો, ઘરનું કામ બંધ નહીં થવું જોઈએ. જો, ગમે એવો પવન આવી જાય કે વીજળી થાય પણ ઘરનું કામ તો પૂરું થવું જ જોઈએ ટાઈમસર. જો આ, હે.
आंधी आए, तूफान आए, लेकिन सब काम करके ही जाएंगे, कपड़ा धुलाई करके।
સો ફાઇનલી ગાઈઝ, ગરમીના દિવસો ગયા હવે એવું લાગે છે, કારણ કે વરસાદ આવી ગયો છે. મસ્ત મજાની ફૂલ ઠંડા ઠંડો પવન ચાલુ થઈ ગયો છે હવે અને ગાજવીજ એટલી જોરમાં થાય છે ને, બેકગ્રાઉન્ડમાં તમને સંભળાતું જ હશે. બહુ ખરાબ વીજળી થાય છે, બહુ ખરાબ ગાજે છે અને ધીમે ધીમે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. જુઓ, એકદમ થોડો થોડો. આ જુઓ વીજળી, બહુ વીજળી થાય છે. આ જુઓ એકદમ સામે, વાવ, બહુ ખરાબ થાય છે ચમકારા, ફ્લેશ, ડરી જવાય એવું છે, બહુ ખરાબ. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો. આ જો તમને ફોનમાં દેખાતો હશે નહીં એ તો નહીં ખબર.
હવે થોડી વાર ઘરમાં જતું રહેવું પડશે, કારણ કે બહુ વીજળી થાય છે અને ફોન બંધ કરી દેવો પડશે, ઘરના ગાળો આપે છે એટલે. પવન બવન રહી ગયો છે હવે અને ઓનલી ગાજવીજ થાય છે, બહુ ફ્લેશ વગેરે પડે છે, બહુ વીજળી થાય છે. આ સાઈડે બહુ ખરાબ થાય છે, કારણ કે અચાનકથી એકદમ ધડ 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 બહુ ડેન્જર થાય છે. અને ગરમીના દિવસો ગયા હવે એવું લાગે છે, કારણ કે વરસાદ આવી ગયો છે એટલે હવે ઠંડક થઈ ગઈ છે અને ઠંડો ઠંડો પવન ચાલી રહ્યો હતો. ક્યાંના તો પવન જો એટલી ફૂલ સ્પીડમાં ફૂલ વાવાઝોડું જેવું હતું, પણ વીજળી હજુ ચાલુ છે. અને વરસાદ થોડી વાર આવ્યો, ખાલી થોડા છાટ છાટ નાના નાના ઝીણો ઝીણો, અને હવે રહી ગયો છે, પણ વીજળી હજુ રહી નથી, કારણ કે બહુ ફ્લેશ થાય છે. આ જુઓ, પીવાનું તો કંઈ નામ જ નથી આનું પણ. આ જુઓ, પણ આપની જીસુ હાલ કર હાલ. વાદળ પણ હવે તો ખુલી ગયા છે બધા. જુઓ, ક્યારના કેવું ઘોર કાળું અંધારું થઈ ગયું હતું તેવું નથી, હવે બધું સાફ મોસમ થવા લાગ્યું છે અને હવે લાગે છે ક્લીન થઈ જશે વેધર, કારણ કે બધા કાળા વાદળો પણ નીકળી ગયા છે હવે. અને ફ્લેશ બહુ જ થાય છે. જો જો જીસુ, જો બીવાનું તો નામ જ નહીં આવે હે ને જીસુ. જો ચમકારા કેમ થતા, ચમકારા કે બધા
અવસ્થે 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 અવસ્થે.
એ બધું આ બાજુ આ બાજુ. તો ગાઈઝ, આપણી ગાડી પણ આવી ગઈ છે, જો લોડ થઈને કાકડી લઈને આવી ગયા છે ભાઈ. અત્યારે વરસાદમાં જવાનું છે ને સુરત નાખવા માટે. અને જો ફોઈ કામ પૂરું. તો ગાઈઝ, અત્યારે અમે જઈ રહ્યા છે બજાર અને થોડું ઘણું સામાન લેવાનું છે, દહીં એવું, અને બીજું થોડું કામ છે તો બજાર જતા આવીએ. વરસાદ થોડી વાર રહ્યો છે તેટલી વાર ફટાફટ જઈને આવી જાય, કારણ કે લાઇટ પણ જતી રહેશે હવે. લાઇટ તો જતી જ રહી હતી. અને આ જુઓ, અહીંયા પડી ગયો છે ઝાડ. પવન એટલો બધો આવ્યો છે કે બધું પડી તો ગયો હશે ઝાડ વગેરે. અને આપણે જઈએ છીએ જો આપણી બુલેટ લઈને ફટાફટ જઈએ બજાર, કારણ કે લાઇટ જતી રહી છે અને જો કામ ન થયું તો અઘરું પડશે અને દહીં વગેરે બધું લેવાનું છે, તો ફટાફટ નીકળી જઈએ. તો ગાઈઝ, આવી ગયા છો બજાર અને પહેલા તો વાલનું વઢું લેવાનું છે અહીંયાથી આ માસી લોકો પાસેથી, અને પછી લેવાનું છે દહીં. અને જે મેન કામ હતું એ તો થયું જ ના, કારણ કે બંધ થઈ ગયું. તો દહીં લઈને હવે આપણે નીકળી જશું ઘરે. આ જો અહીં વાલનો વઢું લઈ લઈએ, પછી નીકળી જઈએ ઘરે. આપણે દહીં લેવાનું છે હજી તો ઘણું.
આવી ગયા છું ઘરે અને જમવામાં છે ખીચડી અને રાયતું, કારણ કે આજે પવનના લીધે લાઇટ આવ જાવ થયા કરતી હતી, એટલે મસ્ત ગરમા ગરમ ખીચડી અને રાયતું ખાઈ આજે જોરદાર. ના જો બેસી ગયા છે બધા. આ પપ્પા પણ ચા પી છે, હજુ ખાવો નથી એમણે. અને આ જો ભાઈ ખાય. કેવો લાગશે?
એક નંબર. બેસ્ટ.
ખાલી નામ પૂરતું જ બેસ્ટ બોલી દેવાના, ટેસ્ટ તો હું ખાઉં પછી તમને કહું. આવા વાતાવરણમાં આવું ગરમ ગરમ મજા આવે, ભજીયા એવું ખાવાનું મન થઈ જાય, પણ શું કરે, પવન એવું બહુ આવતું હતું એટલે લાઇટ પણ નહોતી, એટલે ખીચડી જ બનાવી દીધી. મસ્ત ખીચડીને રાયતું ખાઈ લઈએ, પછી મળે. તો મિત્રો, મસ્તથી જમી લીધું છે અને અત્યારે વાગી ગયા છે રાતના 11 અને બધા સૂઈ ગયા છે. હું થોડું એડિટિંગમાં બિઝી હતો એટલે થોડું એડિટ વેડિટ બધું પતાવ્યું છે અને હવે સૂઈ જવું પડશે. અને તમે ક્યાં રહો છો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. તમારા ગામમાં કે તમારા આસપાસના ગામમાં વાવાઝોડું, વીજળીના ચમકારા, પવનનું એવું બધું આવ્યું કે નહીં એ તમે જરૂરથી જણાવજો મને કે તમે ક્યાં રહો છો, મને પણ ખબર પડે. એટલે અને બ્લોગમાં થોડું એડિટિંગમાં બિઝી હતો એટલે ધ્યાન ન આપી શક્યો. અને બ્લોગ કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા મિત્ર સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને હા, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો તમે ક્યાં રહો છો એ. મળીએ તમને કાલે નવી એનર્જી નવા બ્લોગ સાથે. અને કાલે અમારે જવાનું છે સગાઈમાં, બેનની સગાઈ છે તો જલ્દી ઉઠવું પડશે. કાલે મળીએ તમને નવા બ્લોગ સાથે, ત્યાં સુધી bye bye, good night, sweet dream અને ટેક કેર. જય દ્વારકાધીશ. Bye bye. Like, share અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye.